નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના અને અન્ય 10 ગામોમાં સેવા કાર્ય કરતા પાટણ જિલ્લાના સમી તાલુકાના ગોચનાદ ગામના બજાણિયા ધુડાભાઈ ભૂરાભાઈ 250 રાશન કીટ બનાવી જરૂરિયાતમંદોને તેમના ઘર સુધી પહોંચાડતી હતી. લોકો મુસીબતમાં હતા તેવા સમયે ભગવાન સ્વરૂપ બનીને આવેલા નાના પરિવારના બજાણિયા પરિવારમાંથી આવતા ધુડાભાઈએ 250 પરિવારને અનાજ, દાળ, તેલ, શાકભાજી, બટાકા, ડુંગળી જેવી કીટ બનાવી લોકોના અત્યાર સુધી પહોંચાડી હતી. લોકોને રાશન કીટ મળતા ધુડાભાઈ બજાણિયા અને તેમના પરિવારનો આભાર માન્યો હતો. એક મહિનો સુધી ચાલે તેટલી રાશન કીટ બનાવી 250 પરિવારોને તેમના ઘેર સુધી પહોંચાડતા ધુડાભાઈ બજાણિયા નાના પરિવારના આવતા વ્યક્તિના ઉદાસ દિન અને મોટું મન ભારી સેવા કાર્ય કરતા ધુડાભાઈના કાર્યને લોકોએ બિરદાવ્યું હતું.
તેમની હારે સેવા આપા.
શું નામ છે તમારું?
મારો બાબુભાઈ નાથાભાઈ.
કયા ગામના છે?
ગોચનાદ.
ધુડાભાઈ સેવા કાર્ય કરી રહ્યા છે, કેવું લાગ્યું તમને?
સારું લાગે.
કેવા લોકોને એ આપી રહ્યા છે?
આ બધા એમની સમાજને આખાઈને આપી રહી.
એટલે જે પૂરમાં પીડિત છે.
પૂરમાં પીડિત છે એમને.
બોલ.
ગામ ખરડોલના.
અત્યારે તમે ધુડાભાઈ સાથે,
ધુડાભાઈ ભેગા અમે સેવાભાવીમાં નીકળ્યા, બરાબર.
ધુડાભાઈ સેવા કરી રહ્યા, કેવી લાગી?
એમના સાથે અમે આવ્યા, સારું સારું કામ લાગ્યું એમનું.
ધુડાભાઈ લોકોને ત્યાં જરૂરિયાત છે અને જે જરૂરિયાત લોકો સુધી ધુડાભાઈ પહોંચ્યા છે, તો શું સંદેશો આપો?
ગરીબ લોકોને પાણીમાં પૂરના પીડિતોને રાશન ટોટલ પૂરું કર્યું એમણે. ઘઉં, ચોખા, અરે ઘઉં, બાજરી, અરે પેલું શું આ ઘઉં, તેલ અને ડુંગળી, બટાકા.
તો ધુડાભાઈ
એમનું અમને કામ સારું લાગ્યું.
તો શું કહેવા માગો ધુડાભાઈ?
સારું, જો આવા જાગૃત સૌ લોકો રહે તો ગરીબોને સારું રહે.
શું નામ તમારું દાદા?
તનાભાઈ.
મારું નામ લખમણભાઈ, ગામ બેણપના.
શું પરિસ્થિતિ હતી પૂરમાં?
આ પૂર પાણી આવ્યું, કોઈ આ પવન આવ્યો એટલે આમાં અમે જે બધા પાણીમાં બધા હેડે જે થઈ ગયા, આમાં કોઈ અમારી પરિસ્થિતિ કોઈ ખરાબ થઈ ગઈ. એ લીધે આ ધુડાભાઈ બજાણિયા ગામ ગોચનાદના અમારા સેવાભાવી માટે ત્યાંથી એણે તાત્કાલિક અમને કીટો આપી મદદ કરી.
તો ધુડાભાઈને શું કહેવા માગો?
ધુડાભાઈને બહુ અમારા બહુ આભાર, ખૂબ આભાર.
ગોતનાથને ધુડાભાઈ ભાણાભાઈ બજાણિયા, ગામ ગોતનાથ.
પૂરના જે લોકો પીડિત થયા છે એમને આપ કીટ વિતરણ કરવા, કેટલી કીટનું વિતરણ કર્યું અત્યારે?
કેટલી? 250 કીટ.
એમાં શું શું છે?
એમાં 25 કિલો ઘઉં છે, 5 કિલો ડુંગળી બટાકા, 1 કિલો મગદાળ, 1 કિલો તેલ.
અને આ તમારા સ્વખર્ચે કે કોઈના બીજાના?
નહીં, અમારા પોતાના પર્સનલ ખર્ચે, કોઈનો ખર્ચો નહીં.
કયા કયા ગામોમાં વિતરણ થયું?
સાંતલપુર તાલુકામાં વોવા, વાવ તાલુકામાં રોડહણ, ભરડવા, ભાંખરી, બુકણા, આસુહા, ટડાવ, બેણપ, છેડાવ, આ આજુબાજુના ટોટલ ગામડામાં જ્યાં પાણીનો માર છે ત્યાં બધે.
તમે કીટ આપી રહ્યા છો તો બીજા લોકોને શું કહેવા માંગો છો?
એટલે અમારો તો આ વિષય નથી આમાં કે આપણે આ બધું ફોટા ફોટા ફોટાનો ઇન્ટરેસ્ટ નથી હોતો, પણ તમારા જેવા માણસો એમ કે તમે કરશો તો બીજા કોઈ જાગૃત થશે એમ, એના હિસાબથી જ આ બધું કરીએ છીએ એમ.
તો બીજા લોકોને શું સંદેશો આપો?
બીજા લોકોને એમ કે આજુ કે જે જે પીડા છે બરાબર, તો તમે પણ જાગૃત થઈને થોડી ઘણી આગળ આવીને મદદ કરો એને.
ગરીબ લોકોને મદદ કરે સારું કહેવાય.
બોલો.
Subscribe now and press the bell icon. Never miss an update.